કે મારા ફેમિલીને કે મારા પપ્પાને કે પછી ભૂમિકાબેનને કે એના ફેમિલીને કાંઈ પણ થશે તો એની સંપૂર્ણ જવાબદારી jayrajsinh jadeja તેમજ ગણેશ ગોંડલની રહેશે. કાલે મારા પપ્પા ભૂમિકાબેન પટેલના ઘરે ગયા હતા.
ગોંડલનો રીબડાનો ખૂબ ચર્ચિત કેસ Amit Khunt આત્મહત્યા કેસમાં આરોપીની ધરપકડની વાત હોય કે પછી આનું સત્ય બહાર આવવાની વાત હોય, એ હજી પણ ક્યાંક ને ક્યાંક છુપાયેલું છે. પણ દિવસે ને દિવસે આ કેસની અંદર નવા વળાંકો આવી રહ્યા છે અને રોજ નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. તેમ છતાંય હજુ આ કેસ ક્યાંક ને ક્યાંક કોઈ આટુઘૂટીઓની અંદર ગૂંચવાયેલો છે. થોડા દિવસ પહેલા એ સગીરાનું ચોંકાવનારું નિવેદન અને નિવેદન પછી ફરીથી અનેક ખુલાસાઓ થયા, CCTV camera પણ આવ્યા અને બાદમાં એમના પિતાનું એક નિવેદન પણ આવ્યું અને હવે ફરીથી એક ચોંકાવનારો ખુલાસો થયો છે અને આ ખુલાસાની અંદર ફરીથી એક નવા CCTV બહાર આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. રીબડાનો ખૂબ ચર્ચિત Amit Khunt આત્મહત્યા કેસને લગભગ ખૂબ લાંબો સમય થઈ ગયો. આટલા લાંબા સમય બાદ પણ જેમના પોલીસ ચોપડે આરોપી તરીકે નામ લખવામાં આવ્યા છે, જેમની ઉપર એફઆઈઆર થઈ છે, એ તમામ હજી ફરાર છે. એક બાજુ જે સગીરા છે એમને પણ આની અંદર ક્યાંક ને ક્યાંક પોલીસ આરોપી માની રહી છે કે આ હની ટ્રેપનું કાવતરું હતું, તો બીજી બાજુ એ સગીરાએ કોર્ટની અંદર એક ચોંકાવનારું નિવેદન આપ્યું અને નિવેદનની અંદર ગોંડલના jayrajsinh jadeja સહિત તેમના માણસો અને ગોંડલ પોલીસ અને રાજકોટ ડીસીપી જગદીશ બાંગરવા સહિત અનેક પોલીસ અધિકારીઓ ઉપર આક્ષેપો સાથે એક ફરિયાદ પણ કરી. આ ફરિયાદ થતાની સાથે સાથે જ ફરીથી એક નવા ખુલાસાઓ થાય છે અને ખુલાસા આ સગીરાના પિતા દ્વારા કરવામાં આવે છે અને એમને દ્વારા એક નિવેદન પણ આપવામાં આવે છે. પછી નિવેદન પછી બાદમાં ફરીથી એક એવા ખુલાસા થાય છે કે આ નિવેદન તેમના પિતાએ પોતાની મરમરજીથી નથી આપ્યું, આ નિવેદન કોઈના દ્વારા અપાવવામાં આવ્યું છે તેવા પુરાવા પણ સામે આવ્યા હતા. હવે આ કેસની અંદર જે આરોપી પક્ષ છે તે અને સાથે સાથે જેની ઉપર આરોપ લાગ્યા છે એ બંને વચ્ચે આ કેસ ક્યાંક ને ક્યાંક ગૂંચવાયેલો છે. આ કેસનું સત્ય તો બહાર નથી આવી રહ્યું, પણ જે આરોપીઓ છે તેના પક્ષેથી એકાએક અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્યારે સવાલ એ થાય કે આ કેસની તપાસ કરતી પોલીસ શું કરી રહી છે?
રોજ નવા CCTV camera આવે, રોજ નવા ખુલાસાઓ આવે, પુરાવા સાથેના વિડીયો અને ફૂટેજ આવે, તેમ છતાંય પોલીસ આની અંદર કાંઈ બોલવા માટે તૈયાર નથી. આની અંદર ખરેખર કોણ આરોપી છે, જો એ સગીરા આરોપી હોય તો એ પોલીસે સાબિત કરવું જોઈએ અને કદાચ જેમની ઉપર આરોપ લગાડવામાં આવ્યા છે એ આરોપી હોય તો તેમની ઉપર પોલીસે તાત્કાલિક એક્શન લેવા જોઈએ. આવું કશું જ આ કેસની અંદર નથી થઈ રહ્યું. થઈ રહ્યું છે તો માત્ર નિવેદનબાજી થઈ રહી છે અને પછી સામસામા ખુલાસાઓ થઈ રહ્યા છે. એવી જ રીતે અત્યારે હવે આ ઘટના એવી જગ્યા ઉપર આવીને ઊભી છે કે જે સગીરા છે એ સગીરાએ ફરિયાદ કરી હતી અને તેને સામે પક્ષે એટલે કે એના પિતા એ પણ એવી આક્ષેપો કરી રહ્યા હતા કે આ મારી દીકરી છે એ ખોટું બોલી રહી છે. હવે આમાં સત્ય શું છે એ સામે નથી આવી રહ્યું, પણ સગીરા એવા આરોપ લગાડી રહી છે કે મારા પિતાશ્રીને ધમકીઓ આપી અને તેમની ઘરે દબાણ કરી અને એમના દ્વારા એવું નિવેદન અપાવવામાં આવ્યું છે કે આની અંદર એ જેમના નામ લઈ રહ્યા છે એ કોઈ આની અંદર આરોપી કે કોઈ એવા વ્યક્તિઓ નથી કે જે આમને હેરાન કરે. પણ જ્યારે ફરીથી એ સગીરા તેમની માતા એ એમના વકીલના ઘરે રહી રહ્યા છે, અત્યારે હાલ તો એમના વકીલના ઘરે એટલા માટે રહી રહ્યા છે કે તેમને એવો ડર છે કે એમના ગામની અંદર રહેશે તો એમને કોઈ ધાક ધમકીથી અપહરણ કરી લેશે અથવા તો તેમને મારી નાખવામાં આવશે. આવી વાત એ સગીરા દ્વારા કહેવામાં આવી છે અને બાદની અંદર એક CCTV footage પણ જાહેર કરવામાં આવ્યા છે કે તેમની માતા અને આ સગીરા જે એમના વકીલ છે તેમના ઘરે રહી રહ્યા છે ત્યાં પણ એક ગાડી આવે છે. આ CCTV કેમેરાની અંદર તમે જોઈ શકો છો. આ કેમેરાની અંદર એક જીપ કંપાસ નામની ગાડી આવે છે. આ ગાડીની અંદર બીજું કોણ સવાર હોય છે એ ખબર નથી, પણ આ ગાડીમાંથી એ સગીરાના પિતા બહાર ઉતરે છે, એ વકીલના ઘરે જાય છે, તેની સાથે થોડી ઘણી રકઝક કરે છે અને બાદમાં ત્યાંથી નીકળી જાય છે. આ ઘટના બન્યા પછી ફરીથી એ સગીરાનું નિવેદન સામે આવે છે અને તેમના પિતા ત્યાં શું માટે આવ્યા હતા, કયા કામથી આવ્યા હતા, કોણે મોકલ્યા હતા અને એ સગીરાએ એ તમામ વાત કરતા કોની ઉપર ફરીથી આક્ષેપો કર્યા અને આક્ષેપો કરતા એ સગીરાએ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
કાલે મારા પપ્પા ભૂમિકાબેન પટેલના ઘરે ગયા હતા અને ત્યાં જઈને એવું બોલ્યા કે મને એડ્રેસ મારી છોકરીએ આપ્યું છે, એવું ખોટું બોલ્યા. જોકે એને એડ્રેસ કોઈક બીજાએ આપેલું હતું, તેમ છતાંય બીજાના નામ હતા જે એ લોકોએ મારા પપ્પાને મોકલ્યા અને આવા બધા કાવતરા હજી કરે છે. એટલે જે કાંઈ હું કહેવા માગું છું તો એ જ કહેવા માગું છું કે મને કે મારા ફેમિલીને કે મારા પપ્પાને કે પછી ભૂમિકાબેનને કે એના ફેમિલીને કાંઈ પણ થશે તો એની સંપૂર્ણ જવાબદારી jayrajsinh jadeja તેમજ ગણેશ ગોંડલની રહેશે.
જે રીતના એ સગીરાએ વાત કરી કે મારા પિતા સહિત અમારા પરિવારને દબાવવામાં આવી રહ્યો છે, અમે જે બોલી રહ્યા છીએ તેનાથી કોકને મોટું નુકસાન થઈ શકે છે, તેના કારણે કોઈના કહેવાથી મારા પિતાને અમારી પાછળ પણ મોકલ્યા છે. મારા પિતાશ્રીએ જે નિવેદન આપ્યું હતું એ નિવેદન પણ ક્યાંક ને ક્યાંક આ લોકો દ્વારા જ બોલાવવામાં આવ્યું હતું. અને તેમને વધુમાં એવું પણ કહ્યું છે કે મને અથવા મારા પરિવારને પણ કાંઈ નુકસાન થશે, મારા જાનને જોખમ છે, તેની ઉપર તાત્કાલિક પોલીસ એક્શન લે, નહીંતર અમને જો કાંઈ થશે તો એનું જવાબદાર ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja અને તેમનો પરિવાર રહેશે. આવા તેને આક્ષેપો કર્યા છે. હવે પોલીસની ભૂમિકા આમાં ખૂબ મહત્વની છે, કેમ કે આ કેસનું ઇન્વેસ્ટિગેશન રાજકોટ અને ગોંડલ પોલીસ કરી રહી છે. તેમને ખરેખર આ કેસની અંદર જે સત્ય હોય તે સત્ય બહાર લાવવું જોઈએ અને એકવાર જે પણ આમાં કોઈ આરોપી હોય તેમને કટઘરાની અંદર ખડા કરવા જોઈએ. અને હવે જે નિવેદનો બાજી થઈ રહી છે એને ખૂબ લાંબો સમય થઈ રહ્યો છે, ખુલાસાઓ એક બાદ એક થઈ રહ્યા છે, પણ સત્ય શું છે હજી કોઈને ખબર નથી. તમને શું લાગે છે આ કેસને લઈ એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.